ડીસામાં બનાસ બ્રિજ પાસેથી આજે ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી છે, જેમાં કાર ચાલક સહિત બે શખ્સોની અટકાયત કરી અને દારૂ અને ગાડી સહિત કુલ નવ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ડીસા તાલુકા પોલીસને સોંપ્યો છે. ડીસા તાલુકામાંથી ફરી એકવાર દારૂની હેરાફેરીની લાઈનો ચલાવવાનો પર્દાફાશ થયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએલ પીએસઆઈ એચવી તડવી સહિતની ટીમ ડીસા પંથકમાં પેટ્રોલિંગમાં હતી તે સમયે રાજસ્થાનમાંથી દારૂ ભરીને ગાડી ગુજરાતમાં આવી રહી હોવાની માહિતી મળી હતી. જેથી તેમણે ડીસા પાસે બનાસ બ્રિજ પાસે વોચ ગોઠવી તે દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ફોર્ચ્યુનર ગાડી પૂરપાટ ઝડપે આવી રહી હતી, જેમાં શંકા જતા ગાડીને રોકાવી તલાસી લેતા દારૂનો જથ્થો મળી આવ્યો. જેથી પોલીસે તરત જ ગાડીના ચાલક સિકંદર ગુલાબભાઈ મીર અને નરસાજી બેવટાજી રાજપૂતની અટકાયત કરી ગાડીમાં ભરેલ દારૂનો જથ્થો ગણતા કુલ પંદરસો સોળ દારૂની બોટલ મળી આવી. જેથી પોલીસે તરત જ દારૂ દારૂનો જથ્થો, ફોર્ચ્યુનર ગાડી અને ત્રણ મોબાઈલ સહિત નવ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલ આરોપીની પૂછપરછ કરતા તેમણે દારૂની લાઇન ચાલતી હોવાની સમગ્ર માહિતી આપી હતી, જેમાં તેઓ આશિષ ઉર્ફે આસુમલ અગ્રવાલ દારૂની લાઇન ચલાવે છે, જેમાં પ્રિન્સ નામના વ્યક્તિએ દારૂનો જથ્થો ગાડીમાં ભરી આપ્યો હોવાનું જણાવતા પોલીસે ઝડપાયેલ બંને આરોપીઓ સહિત આસુમલ દારૂની લાઇન ચલાવનાર, દારૂ ભરાવનાર, દારૂ મંગાવનાર અને ગાડીના માલિક સહિત કુલ છ લોકો સામે ફરિયાદ નોંધી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અત્યારે ઝડપાયેલ આરોપીઓને મુદ્દામાલ ડીસા તાલુકા પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.